મિત્રો, આવતીકાલે જે આપણે ગેમ રમ્યા હતા, બિસ્કિટ ખાવાની ગેમ, એ ગેમમાં તો કોઈ વિનર નહોતું થયું, બરાબર? એટલે આપણે એન્ડ નથી બતાવ્યો. આજે એક નવી ગેમ લઈને આવી ગયા છે. ગેમનું નામ છે લીંબુ ચમચી. તે મરૂન કલરની ટી શર્ટમાં તે છે સાક્ષી અને બાજુમાં છે ધ્રુવી, બરાબર? તો આજે નવી ગેમ છે લીંબુ ચમચી. લીંબુ ચમચી ગેમમાં જે વિનર થશે તેમાં આપણે એમને એ લોકોને 50 રૂપિયા ઇનામ આપવાનું છે, બરાબર? તો આપણે લાસ્ટમાં ઇનામ જેને જે જીતશે એને ઇનામ આપશું, કેમ કે આ પહેલો રાઉન્ડ છે. બીજા રાઉન્ડમાં હાર્દિક પણ જોઈન થશે. તો શરૂ કરીએ હવે આપણી ગેમ. સાક્ષી, ધ્રુવી તૈયાર છો? 1, 2, 3, સ્ટાર્ટ. પહેલા રાઉન્ડના વિનર છે ધ્રુવીબેન, બરાબર? હવે આપણે શરૂ કરીએ બીજો રાઉન્ડ, જેની અંદર આ હાર્દિક પણ જોઈન થશે. તો ફાઇનલી મિત્રો, બીજો રાઉન્ડ આવી ગયો છે. તેમાં છે હાર્દિક અને ધ્રુવીબેન, જે પહેલા રાઉન્ડના વિજેતા છે. જોઈએ હવે બંનેમાંથી કોણ વિનર થાય છે. Hardik ready? 1, 2, 3, start. લાગે છે આ રાઉન્ડમાં પણ ધ્રુવીબેન જ વિનર થશે, કેમ કે હાર્દિક તો પાછળ છે, આપ જોઈ શકો છો. ફાઇનલી ધ્રુવીબેન છે તે વિજેતા થઈ ગયા છે. હાર્દિક પણ વિનર છે, પણ હાર્દિક લાસ્ટમાં રહી ગયો. ફાઇનલી મિત્રો, આપણી જે ગેમ હતી તેના વિનર છે ધ્રુવીબેન. તો આપણે એમને ઇનામ વિતરણ કરીએ. લીંબુ ચમચી ગેમના વિનર છે ધ્રુવીબેન.